Junagadh જિલ્લાના સાસણગીરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિંહ દર્શન સફારી પૂર્ણ કર્યા બાદ ફરી સિંહ સદન પહોંચ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીએ વન્યજીવ સંરક્ષણ અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા વનકર્મીઓને પેટ્રોલિંગ અને રેસ્ક્યુ માટે ઉપયોગી વાહનોનું વિતરણ કર્યું હતું. વન વિભાગે બે બુલેટ બાઇક, એક બોલેરો પિકઅપ વાહન તથા એક રેસ્ક્યુ વાહન સોંપવામાં આવી હતી. આ પ્રસંગે જૂનાગઢ જિલ્લા કલેક્ટર તેમજ તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ મુખ્યમંત્રીની સાથે હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ સિંહ સદન સ્થિત સુવેનિયર શોપની મુલાકાત લીધી અને ત્યાંથી સ્થાનિક ઉત્પાદનોમાંથી કપડાની ખરીદી પણ કરી હતી. આ ઉપરાંત મુખ્યમંત્રીએ સાસણ સ્થિત એનિમલ હોસ્પિટલની મુલાકાત લઈ વન્યજીવો માટે ઉપલબ્ધ સારવાર વ્યવસ્થા અંગે માહિતી મેળવી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.